નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે, તેમજ ભાવમાં હાલ નરમાઈ જોવા મળી રહી છે. તેમજ આગામી દિવસ દરમિયાન જીરુના ભાવ વધઘટ સાથે પાંચથી છ હજાર સપાટી વચ્ચે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસોથી અડતાલીસો રૂપિયા, હળવદ તેતાલીસો એકથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જેતપુર બેતાલીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા સાડત્રીસોથી છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, થરાદ ચાર હજારથી પાંચ હજાર એકાવન રૂપિયા, પાટણ છત્રીસો સાઠ રૂપિયાથી પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા, હારીજ એકતાલીસોથી અડતાલીસો ને સાસઠ રૂપિયા, થરાદ છત્રીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી બાવનસો રૂપિયા, વારાહી બેતાલીસોથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, દિયોદર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બાવનસો રૂપિયા, રાપર એકત્રીસો અઠ્ઠાવીસથી સુડતાલીસો ને પાંચ રૂપિયા, અંજાર બત્રીસો પચાસથી છેતાલીસો ને પચાસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી છેતાલીસો ને એકસઠ રૂપિયા, જામનગર ચાર હજારથી સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, ભાવનગર પાંત્રીસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, પોરબંદર પાંત્રીસો પંચોતેરથી છેતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી છત્રીસો એંશીથી ત્રેપનસો રૂપિયા, ધ્રાંગધ્રા બેતાલીસો એકાવનથી સુડતાલીસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી છેતાલીસો રૂપિયા, કડી છવ્વીસો પચાસથી આડત્રીસો રૂપિયા, સમી આડત્રીસોથી છેતાલીસો રૂપિયા, ધાનેરા પાંત્રીસો પચાસથી છેતાલીસો ને એકસઠ રૂપિયા, લાખાણી ત્રણ હજાર નવસોથી એકતાલીસો રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, ભાંભર પાંત્રીસોથી ચાર હજાર નવસો ને ચૌદ રૂપિયા, પાઠાવાડા ચોત્રીસો પચાસથી બેતાલીસો ને દસ રૂપિયા, મહેસાણા એકવીસોથી છત્રીસો ને એકાણું રૂપિયા, બહુચરાજી છત્રીસોથી ચાર હજાર પંદર રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી છેતાલીસો ને વીસ રૂપિયા, ધારી એકતાલીસો પંચોતેરથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, બાબરા ચાર હજાર ત્રીસથી એકાવનસો રૂપિયા, જુનાગઢ તેતાલીસો સાઠ રૂપિયાથી સુડતાલીસો ને દસ રૂપિયા, વિરમગામ એકતાલીસોથી છેતાલીસો ને સોળ રૂપિયા, ખાંભા તેતાલીસો એકાવનથી તેતાલીસો ને એકાવન રૂપિયા, તળાજા ત્રેપનસો ચાલીસથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, ડીસા પાંત્રીસોથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, વાવ એકવીસોથી સુડતાલીસો ને ત્રેવીસ રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર રૂપિયા, રાજુલા ઓગણીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, દશાડા પાટડી ત્રણ હજારથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, મહુવા સોળસો નેવુંથી એકાવનસો ને ચોરાણું રૂપિયા, પાલીતાણા બાવીસો એંશીથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ઉપલેટા બે હજાર નવસોથી પિસ્તાલીસો રૂપિયા અને ભેસાણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને દસ રૂપિયા.